તેણે પહેરી હતી ખાખી. આમ તો તેનું કામ હતું કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવાનું, પણ ખાખીમાં રહીને તે કામ કરતો હતો ગુનેગાર જેવા. સ્ટેટ મોનિટરિંગ સેલમાં તે કામ કરતો હતો. નિર્લિપ્ત રાયની ટીમનો સભ્ય હતો, પરંતુ બુટલેગરો સાથે તેની સાઠગાંઠને નિર્લિપ્ત રાયે પકડી પાડી છે અને તેનું નામ છે સાજણ વસરા અને નિર્લિપ્ત રાયે તેની ધરપકડ કરી છે. તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે ગુજરાત પોલીસના એક એવા હેડ કોન્સ્ટેબલની કે જેણે પહેરી હતી ખાખી અને લોકોને ખાખી ઉપર ભરોસો હોય છે કે ખાખીવાળો આવશે અને મારું રક્ષણ કરશે, પણ આ ખાખીવાળો જરા જુદો હતો. આ ખાખીવાળાની ઈચ્છા કાયમ એવી રહેતી હતી કે મારું ખિસ્સું ક્યારે ભરાશે અને એટલે જ તેણે ગુજરાતના જાણીતા બુટલેગર અનિલ પાંડ્યા સાથે હાથ મિલાવ્યો અને પછી કરવા લાગ્યો સોદો. સાજણ વસરા ફરજ બજાવતો હતો નિર્લિપ્ત રાયના સ્કોડમાં. નિર્લિપ્ત રાય એવું નામ ગુજરાત પોલીસનું કે ગુજરાત પોલીસ તો ઠીક, પરંતુ ગુનેગાર પણ આદરથી નામ લે, કારણ કે નક્ષિક પવિત્ર માણસ, નક્ષિક પવિત્ર અધિકારી. સાજણ વસરા મૂળ દેવભૂમિ દ્વારકા પોલીસ સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે, પણ પછી જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની અંદર સાજણ વસરાની એન્ટ્રી થઈ ત્યાર પછી તેણે ધંધાની શરૂઆત કરી અને બુટલેગરો સાથે હાથ મિલાવી લીધો. પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલના સ્કોડમાં સાજણ ફરજ બજાવતા હતા, પરંતુ એવી પટેલના માતા પિતાની બનાસકાંઠામાં હત્યા થતા એવી પટેલના સ્કોડમાંથી તેમને મૂકવામાં આવ્યા પીએસઆઈ સચિન શર્માના સ્કોડમાં, પણ સચિન શર્માનું પણ હૃદય રોગના હુમલાને કારણે મોત નીપજ્યું. સાજણ વસરાની એક મહત્વની ભૂમિકા એસએમસી સામે બહાર ત્યારે આવી જ્યારે વડોદરા ગ્રામ્યમાં 1 કરોડ 75 લાખનો દારૂ સ્ટેટ મોનિટરિંગ સેલે પકડ્યો, ત્યારે ખબર પડી કે આજ દારૂ નહીં પકડવા પેટે એસએમસીના એક પોલીસ કર્મચારીને 15 લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા. આ વાત સાંભળતા નિર્લિપ્ત રાયના કાન ઊંચા થયા અને તેમણે તપાસનો આદેશ આપ્યો અને તપાસના આદેશમાં ખુલ્યું કે આ 15 લાખ રૂપિયા એસએમસીના હેડ કોન્સ્ટેબલ સાજણ વસરાએ લીધા છે. સાજણ વસરાની ભૂમિકા એટલી નીચલા પ્રકારની હતી તેની વાત કરવી છે. એવી પટેલના સ્કોડમાં ફરજ બજાવતા સાજણ વસરા બુટલેગરોને એવી પટેલ કયા રસ્તા ઉપર જઈ રહ્યા છે તેની માહિતી આપતા હતા. આમ પોતાના જ સિનિયર અધિકારીની માહિતી બુટલેગર સુધી પહોંચાડતા હતા.
આ 1.75 કરોડનો દારૂ પકડાયો અનિલ પાંડ્યાનો. અનિલ પાંડ્યાને એવું કહેવામાં આવ્યું હતું કે અમે તારો દારૂ નહીં પકડીએ, માટે એસએમસીને 15 લાખ રૂપિયા આપવામાં આવશે અને 15 લાખની ચૂકવણી થઈ. તેનું ગાંધીનગર આંગળિયું થયું અને ગાંધીનગરથી જુનાગઢ એક આંગળિયું થયું, જેમાં સાજણ વસરાને આ રકમ મળી એવા ઠોસ પુરાવા નિર્લિપ્ત રાયને મળતા નિર્લિપ્ત રાયે સાજણ વસરાની ધરપકડ કરવાનો આદેશ આપ્યો, એટલે પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલે સાજણ વસરાની ધરપકડ કરી છે. જ્યારે નવજીવન ન્યૂઝે નિર્લિપ્ત રાય સાથે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. અમારા સ્કોડમાં પણ આ પ્રકારના ગુંડાઓ હશે તો તેમની સામે પણ ગુજસી ટોકની કાર્યવાહી થશે, કોઈને બક્ષવામાં નહીં આવે. તો આ ખાખી ઉપરનો દાગ હતો, પણ આ દાગ તમારે જોવો જાણવો જરૂરી હતો, તેના માટે તમને આ સ્ટોરી કહી છે. આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અત્યારે મને મારા સાથી યશપાલસિંહ ચૌહાણ અને જયંત દાફડાને રજા આપો. એ પહેલાં અમને સબસ્ક્રાઈબ કરી લો. નમસ્કાર.